ચાલુ નોકરીની અંદર મારા મિસિસ ઓફ હોવાના કારણસર પંચાયત પણ શોષણ કરી રહી છે. એવા કર્મચારી સેવાભાવી વ્યક્તિને પણ રૂપિયો મળેલ નથી. તો સરકારને એવું મારી વિનંતી છે કે આને કોઈપણ લાભ મળવા માટે વિનંતી કરશો. અને બીજું, આટલા ચાર હજાર પગારની અંદર મારા બાળકોનું જીવન કેવી રીતે મેં ગુજારું? મારે કોઈ કાયમી નોકરી નથી કે ધંધો નથી. આવી હડતાલ પર અમે બેઠેલ છે, તો અમારી માંગ પૂરી કરવા માટે વિનંતી કરવામાં આવે છે.
એ માગણીના અનુસંધાને આપણે ગ્રામ પંચાયતની બોડીની મિટિંગ કરીશું અને મિટિંગમાં જે નિર્ણય લેવાશે એ પ્રમાણે આપણે અમલ કરીશું. કચરાની જે મુખ્ય સમસ્યા છે એના માટે આપણે નવા કર્મચારીઓ જે વિસ્તારો ખૂટે છે, નવા કર્મચારીઓ ખૂટતા વિસ્તારોમાં લઈશું અને જે ખૂટતા વિસ્તારમાં નવા કર્મચારીઓના લીધે સફાઈનો પ્રશ્ન આપણો સોલ્વ થઈ જશે. હાલમાં આપણે જે કર્મચારીઓ જે હડતાલ પર છે એમને આપણે વાત કરીએ છીએ એમાં હડતાલ સમેટવા માટે અને કામમાં જોડાઈ જવા માટે અપીલ કરીએ છીએ અને એમનો જે પ્રશ્ન છે પગાર વધારાનો એને આપણે એમને બાંયધરી આપીએ છીએ કે જે નિર્ણય પંચાયત લેશે એ પ્રમાણે એમના પગાર વધારાની માગણી સંતોષાશે.